હવે બહેનો માટે શહેરની મધ્યમાં Mansi Ladies Beauty Care and Academy. અમારી ટૂંક સમય માટેની ખાસ મફત આઈબ્રોની ઓફરનો લાભ લો. માનસી બ્યુટી કેરમાં આધુનિક મશીન દ્વારા ફેશિયલ મસાજ કરી આપવામાં આવશે, જેમાં બહેનો માટે બ્યુટી કેર એકેડમી પણ ચલાવવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારના hair cutting, wax, highlight, smoothening, straightening, global colour, bridal makeup, party makeup માટે બહેનોએ એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ. તો આજે જ પધારો વિસનગર શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલ કિનારા મોલમાં ઉપરના માળે.
એક બાજુ વિસનગર શહેરમાં આજે સાંજે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં આ ત્રિરંગા યાત્રા શહેરના M. N. College road ઉપરથી નીકળી ને Swala Darwaza, ત્રણ દરવાજાથી Gaurav Path Road ઉપર નીકળી ને રેલવે સ્ટેશન તરફ આગળ જશે. ત્યારે તાલુકા પંચાયત કચેરી આગળ જ ગઈકાલે રાત્રે જ ખાડા ખોદી કાઢવામાં આવ્યા હતા અને આજે સવારે માટી નાખીને પૂરવામાં આવતા વેપારીઓ દ્વારા એવી ચર્ચા થઈ રહી છે કે વહીવટી તંત્ર દ્વારા કોઈ ગંભીરતાથી કાર્યવાહી કેમ નથી થતી? એક બાજુ શહેરના આ જાહેર રાજમાર્ગ ઉપરથી ત્રિરંગા યાત્રા પસાર થવાની હોય તો આ રીતે ગઈકાલે રાત્રે ખાડા ખોદીને પૂરવાની કામગીરી કરવાની ક્યાં જરૂર હતી? અને લેવલ બરાબર કરવામાં નહીં આવતા વાહન ચાલકો ફસાઈ જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. હવે જો સાંજે ત્રિરંગા યાત્રા અહીંથી પસાર થશે તો કેવી પરિસ્થિતિ ઊભી થશે?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.